અત્યારે 12:56 જેવું થઈ ગયું છે અને આજે ઋષિ પાંચમ છે, તો આજે અમે બધા ઘરના બધા સભ્યો ઋષિ પાંચમ રહ્યા છીએ. તો આજે મેં ફરાળ બનાવ્યું છે, તો બતાવી દઉં ફરાળમાં મેં શું શું બનાવ્યું છે.
નાના ખવાય, તાર ન ખવાય.
એને પણ ખાઈ
તો તમે જોઈ શકો છો કે મેં
ખાવ
હા, હવે આપી દો આખો લાડવો.
અહીંયા મોરૈયાની ખીર બનાવી છે,
મારે આખો
બટેટાની સૂકી ભાજી બનાવી છે,
બુંદી લાડવો ગાંઠિયા
ફરાળી રોટલી બનાવી છે, મરચાં તળેલા છે. તો બે ફૂલ ડીશ પણ તૈયાર કરી લીધી છે. બટેકાની સૂકી ભાજી, મોરૈયાની ખીર, રોટલી, છાશ, મરચું.
આને એક આપી જશે.
તો આ ફરાળ ખાવાની ખૂબ જ મજા આવે તેવું છે. તો અમે બધા અત્યારે જમવા પણ બેસી ગયા છીએ.
ગાંઠિયા
વ્યાના પલોઠી વાળો દીકા, બસ
બુંદી લાડવો
ગાંઠિયા તો
નહીં, આ તમને આ બે ગાંઠિયા થાળીમાં આપી
ચાલો જમવા. ચાલો બાની ડીશ તૈયાર કરી દઈએ.
આગળ લઈ જવા થોડાક ગાંઠિયા દઈશ, તમે લઈ આવો થાળીને વાટકો પછી મારો ડોળો નાખો.
એમાં
તમે આપ્યો છે
હાલો પપ્પા જમવા, એટલે તમારી ડીશ આપી દો. વ્યાના તાર શું લેવી છે ખીર?
બે વાર ત્યારે જો આવો.
પપ્પા હાલો ની.
હાલો આવો.
હાલ ખાવા. લ્યો લ્યો હાલો, એટલે તમને ડીશ આપી દઉં. તો ચાલો આપણે ટેસ્ટ કરીએ કે એવું સરસ સૂકી ભાજી બની છે.
હેઠું બેહવું પડશે, ટેબલ રોકાઈ ગયું. ટેબલ રોકાઈ ગયું, હેઠું બેહવું પડે.
ચાલો હવે આપણે નવા બ્લોગમાં ફરી મળીશું, ત્યાં સુધી બાય. અને આ બ્લોગ તમને કેવો લાગ્યો તે મને કોમેન્ટ બોક્સમાં જરૂરથી કહેજો.